રવાપર માતાના મઢ માર્ગ પર કારની અડફેટે અબડાસાના સાઠ વર્ષીય વૃદ્ધનું મોત. ગત દિવસે સાંજના અરસામાં રવાપર માતાના મઢ માર્ગ પર જીએમડીસીની ખાણના ગેટ નજીક અબડાસાના સાઠ વર્ષીય વૃદ્ધ માર્ગ ઓળંગી રહ્યા હતા. તે દરમિયાન અર્ટિકા કારે તેમને અડફેટમાં લેતા તેમનું મોત નીપજ્યું. આ બનાવ અંગે દયાપર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ હતી. તે નોંધાવેલ ફરિયાદ અનુસાર ગત દિવસે સાંજના અરસામાં ફરિયાદી તથા તેના મામા સાઠ વર્ષીય રમજાન ભુકેરા બાઇક લઈ ફુલરા તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન જીએમડીસીની ખાણ પાસે બાઇક ઊભી રાખી અને રમજાનભાઈ માર્ગ ઓળંગી રહ્યા હતા. તે સમયે સફેદ રંગની અર્ટિકા કારના ચાલકે પૂર ઝડપે બેદરકારીથી કાર ચલાવી રમજાનભાઈને હડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં રમજાનભાઈને ગંભીર ઈજાઓ પહોંચતા તેમને એમ્બ્યુલન્સ મારફતે પ્રથમ નખત્રાણા અને બાદમાં વધુ સારવાર અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, પરંતુ સારવાર કારગત નીવડે તે પહેલા જ તેમનું મોત નીપજ્યું. આ બનાવ અંગે કારના ચાલક વિરુદ્ધ દયાપર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે પોલીસે ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.